પોતાના શરીર પર એકસો આઠ તીર સાથે શિરડીના સાંઈધામમાં પહોંચેલો આ વ્યક્તિ છે ચેન્નઈનો ચંદ્રમૌલી. બાળપણથી જ સાંઈ બાબામાં અપાર શ્રદ્ધા ધરાવતો ચંદ્રમૌલી ગત વર્ષે પણ આવી જ રીતે શરીરમાં તીર ભોંકી શિરડી આવ્યો હતો. અસહ્ય વેદના અને આકરા કષ્ટ વેઠવા છતાં ચંદ્રમૌલીની સાંઈબાબા પ્રત્યેની આસ્થામાં જરા પણ ઘટાડો થયો નથી. રસ્તા પર આવી રીતે અર્ધનગ્ન હાલતમાં નીકળતા ચંદ્રમૌલીને જોઈ લોકોને નવાઈ લાગે છે. ઘણા લોકો તેને આમ કરતા રોકે પણ છે, પરંતુ ચંદ્રમૌલીને સાંઈબાબા પર પોતાના કરતા પણ વધારે વિશ્વાસ છે. કોઈ પણ સંજોગોમાં બાબા તેનું રક્ષણ કરશે તેવું ચંદ્રમૌલીનું માનવું છે.
मेरे मेरे साथ लोग को बहुत प्रॉब्लम से सबका अच्छा होने के लिए बाबा से मान रहा हूँ। बाबा भी एक एक साल में एक एक बहुत कर रहा है। हम लोग चेन्नई से पाई पाई आने वाला है, सबका अच्छा हो रहा है। हम लोग कितने आदमी सबका भला हो रहा है।
શરીર પર અસંખ્ય તીર ભોંકાયા છતાં ચંદ્રમૌલીના ચહેરા પર દર્દની એક રેખા પણ દેખાતી નથી. કદાચ આ તેની સાંઈ ભક્તિ જ છે જે તેને આવા દુઃખ છતાં કંઈ થવા દેતી નથી. Bureau report, V T V.